હારું, મારે તો ખેતરમાં કપા વાયા હે, તે કપા જોવા જવું. કેવું રૂ ફાટી એવું જોવું પડશે ને, મારા કેરીઓ ચેવી બેહી હી બધું જોવું પડશે. હારું, કપા તો કમ્પ્લીટ થઈ ગયા હે, પણ કેરીઓ આવી રૂ નહીં ફાટી હજી તો. હા બરોબર, હારું કેરીઓ આવી ગઈ, રૂ નહીં ફાટ્યું. અલે આ શેઢો કોને વાઢી ના? ઓ અમૃતભા, આ શેઢો કોને વાઢ્યો હે યાર?
તો વાઢ્યો હૈયા અમે.
આ શેઢો
અરે અમે નહીં વાઢ્યો જેટલો તો આ ચારીઓ આવી વાઢી વાઢીને જતો રહ્યો યાર.
ચારીએ વાઢ્યો યાર, પણ અમાર તો શું કરવાનું? તમે પાડોશી છો યાર, તમને ખબર હોય શેઢો કોને વાઢ્યો,
અરે વાત સાચી, મેં જોવા આવ્યો પણ જો ચારીઓ આવી આવી વાઢી ગયો, શું કરું કયો?
એ કોને વાઢ્યો તમને ખબર હોય યાર, અમને ખબર ના હોય કશી.
એ તમે વાર રાખો આવીને, હું કાં વાર રાખું? તમારે તમારા શેઠા વાર રાખો.
પણ અમારે ખેતરના શેઢાની વાર રાખો, તમે પડોશી હોય યાર, તમે રોજ આવો હો.
તમે તો આવીએ તો તમે આવો, તમે ક્યાં ઘેર બેસી રહ્યો છો?
અમે આવીએ આજ કપાની નવરાઈ મળી તે જો.
તો આયા તમે આજ આવો, રોજ આવો કુકુ ના, પણ અમારા કપામાં તમે રોજ તમારા પરિવાર વાઢી જો.
હા, કોને વાઢ્યો? તમારા બૈરા વાઢ્યો, ગમે તે વાઢ્યો, અમારે ખબર નહીં. પણ
અમારે અમે જો જોવા આવીએ, તમે તમારી રીતે જોવા આવો, અમારા બૈરો તમારા બૈરો વાઢી જો, એમાં શું કરીએ?
હા, તે કશો વાંધો નહીં, આ શેઢો વાઢ્યો એનો ચોર તો ખોળવો પડશે ને મારે યાર.
તો આઈને ખોળો, બેસી રહીને ખોળો, અમે શું કરીએ? તમે ગમે તે ખોળો, અમારું જોવાનું. તમે અમે તમારા શેઠ વાળીએ, તમારા શેઠ વાળો અમે નહીં આવ્યા.
હા, તે જોવો ગમે તે કરો યાર, ના ચાલે મારા આ શેઢો કોને વાઢી યાર.
તો તમે વાર રાખવા આવો, હું વાર રાખવા ના આવું.
હા લડો અમરતભાઈ, આવા હું નીકળું બરોબર.
હા નીકળો.
હા, મારો ચોર તો ખોળવો પડશે, આ શેઢાનો ચોર હું ખોળ્યા વગર નહીં રહું હો ને.
હા પકડો, ચોર પકડો તો.
ભાવ પી કીધું તમને.
હા ખોળો તો.
હારું, ચોર શિખર કોણ હશે શું ખબર. હારું, મારે આગળ જોવા તો જવા દે, કદાચ કોક હોય તો હોગે. કપા તો હારા થયા મારતો બીજો. હારું, એ ચિયો લે,
હા બોલો. હું
આ શેઢો અમારો ચમ વાઢે તું?
મને તો ખબર નહીં, મને તો મારા પપ્પાએ કીધું.
ચિયા તારા પપ્પા?
અમરતબા બેન આગળ કપામ કોમ કરતા હતા એ રહ્યા.
એ તો મને હાલ જ ભેગા છે કે મારા કોઈને વાઢ્યો નહીં શેઢો.
મને તો પણ ઈયોને કીધું, મને તો ખબર નહીં.
પણ તું અમારો શેઢો ચમ વાઢે એમ કે ને પેલા?
મને તો મારા પપ્પાએ કીધું ને, મને તો ખબર નહીં. હું તો જઉં ને હાલ
તે એમ નહીં, અમારા શેતરમાં તું શેઢો અમારો ચમ વાઢે? તારા પપ્પાએ કીધું તારા ઘેર લેવું પડે યાર.
તો હું તો જઉં મારા પપ્પા જોડે, હું તો કહી દઉં મારા પપ્પા કે પપ્પા મને તો બોલું કોક.
હા, તે તું જા, ગમે તે કર, હું તારા ઘેર ઝઘડો.
તે લ્યો હું તો આ હેડ્યો.
તું હાર મારો શેઢો વાઢી દીધો, હું કરવાનું મારા યાર?
તે હું તો જઉં તાર મારા પપ્પા જોડે, મને તો ઈયોને કીધું તું.
હા, તે તાર પપ્પા પાણ પોક, હું આવું ઈકણ તાર પપ્પા જોડે મુલાકાત કરવા.
હા તે હું તો જઉં તે તાન, હું તો જઉં તે બી હાલ જો તાન. હારું પેલું તો કોણ હતું? હારું મને તો બોલતું મારા પપ્પાને કહેવા દે. મને તો ઓ પપ્પા આ કોક હતું તે હું શેઠો વાટતો હતો, તે મને તો બોલ્યું.
હા કોણ હતું?
ખબર નહીં કોક ભા હતા મોટા,
તો તમે ભારત તાર નહીં વાટવાની, તારા દલસોજી હતા.
મને નામ તો નહીં ખબર પણ કોક હતું ખરા, મને તો બોલ્યું.
અરે દલસોજી ભેગા થઈ ગયા, મને ભારત વાટવા નહીં તારા તાર.
તે મને તો એમ કહેતા હતા કે હું આવું તાર પપ્પા જોડે.
હા તે આબા દે, શું કરી લેવાના હેરે આઈસી તોય આપણો છેટું આપણે વાટીએ, શું કરી લેવાના હેરે આબા દે.
હારી આવ્યો તાને આવા દો, હારી આવ્યો તને આવા દે યુવાન.
હા આબા દે.
કપા તો હવે જોઈ લીધા, કમ્પ્લીટ જ છે કપા, પણ આ શેઢાનો ચોર તો ખોલી લીધો. હવે અમરતભા પહાણ મારે મુલાકાત કરવા જવું પડશે કે આ તમારો છોકરો મારો તો શેઢો વાટી દીધો યાર, ના ચાલે આવું બધું. હવે મારે ઈવન પહાણ જ જવું પડશે. મને અમરતભા પહાણ જવા દેતા, હવે જવું તો પડશે, એમની મુલાકાત કરવી પડશે.
દર્શનભા કહેતા હતા કે હું આવું, તો જો પેલા આવું દર્શનભા આવું જો,
આબાદે આબાદે હો આવતા દલસેપા હો આવતા હો બોલતા આબાદે.
પણ આવશી તો બોલશી તો મને.
આ તો ભોડા પાવડો મેલું આવતું.
હા યાર, ત્યાં આવવા દો.
હા
હા, મને જવા દે હવે તા.
આ રહ્યા હતા પપ્પા.
હું હો દલસાજી, ચમ બોલ બોલ કરો મારા છોકરાને?
પણ એમ નહીં, આ છોકરો તમારો શેઢો મારો વાટી દીધો યાર, ના ચાલે.
અલ્યા ભૂલ થઈ છે, એટલે ભૂલમાં વાટી છે.
એ નહીં, તમે તો શું કહેતા હતા કે મારો શેઢો કે બૈરો હોય, તમારો બૈરો વાટી જતો હશે, પણ આ તો શેઢો તમારો છોકરો જ વાટતો હતો. તમે તો જૂઠું બોલતા હતા.
મને તો ખબર નથી, પણ મને તો ખબર નથી તમારો, મને તો કીધું તું મારા પપ્પાએ.
પણ એમ નહીં, આ છોકરા તારા પપ્પા શું કહેતા હતા ખબર હે કે આ શેઢો તો કે હું નતો વાટતો.
જો ખબર હતી તમારા શેઠો, મને તો મારા પપ્પાએ કીધું તું એટલે હું તો આવ્યો તો.
પણ એમ નહીં, તારા પૂછ્યા વગર તો વઢાય જ નહીં. તારા પપ્પા શું કહેતા હતા કે શેઢો કે કોઈને વાટતું નહીં એમ.
હા તે પણ મને તો ચો ખબર હતી, મને તો મારા પપ્પાએ કીધું તું એટલે હું તો આવ્યો તો, મને તો બીજું શું ખબર હોય.
એમ નહીં, અમરતભાઈ કહેતા તમે?
પણ એને ભૂલ થઈ છે, એને ચો ખબર હતી કે તમારો શેઠો કે અમારો શેઠો?
પણ એમ નહીં, તમે ખોટું ચમ બોલ?
એ કદી છોકરો, એ છોકરો રજા હોય એટલે મારા ખેતરમાં આવે છે તો સુધી એ આવતો નહીં, એટલે એને નેહામાંથી આવ્યો, આ રજા હતી એટલે એને ભૂલમાં વાટી આવ્યો.
હા, તો એમ નહીં અમરતભા, મેં તમને પેલા કીધું કે આ શેઢો કોને વાઢ્યો?
પણ મેં એને કીધું કે આપણો શેરવાળી એને ખબર નહીં, આપણો શેઠો 2 લાખ છે એટલે એના કારણે મારો શેઠો હ, એટલે એને બેસી ગયું, એને ભૂલ થઈ ગઈ, એમાં હું તાની કરી દે હો.
પણ એમ નહીં, તમે તો શું કહેતા હતા કે આ શેઢો તો યાર કે અમે વાઢ્યો નહીં એમ કહેતા હતા, અને તમારા છોકરાને તમે આગળ શેઢો વાઢવા બેહાર્યો તો.
એટલે એને ખબર નથી, પણ એટલે સોરી વાઢ જ કે, પણ એને ખબર નથી.
પણ એમ નહીં, તમે પાડોશી થઈને યાર આવું કરો ના ચાલે યાર.
હા તે તમારે થાય કરી લેજો, જો વાઢે કાઢે વાઢ્યો
પણ એમ નહીં, આ હું કર્યો એટલે તમે શું સમજો અમન?
તમ તમે આમાં શું સમજો હતા ને
ઓ દર્શનભા, મારા પપ્પા હું બોલશો નહીં,
હું તારા બાપાએ તો એવું કર્યું હતા ને યાર,
બાપુ બાપુ ના કહેશો, મારા પપ્પા ગમે તેવા તો હોય,
ના ચાલે ને, આ શેઢો વાઢી દીધો યાર.
એ તો ભૂલ થાય, માણસથી જ ભૂલ થાય.
તારે?
માણસ થી હોત તે પણ તારા પપ્પા એવું કહેતા હતા.
એ કહેતા હતા ખબર હે, પણ હવે મારા ભૂલથી તમારો શેઢો વધાઈ ગયો.
એ નહીં,
આપણો તમારો ને અમારો શેઢો એક જ છે એટલે પછી ખબર ના પડી.
તે નહીં, આ શેઢો કેટલો વાઢી નાખ્યો હતી એ.
પણ હવે ખબર નથી, તમે અમારો શેઢો વાંચી દેજો, તેમાં ખબર નહીં.
પણ એમ નહીં, તારા બાપા તો જુઠ્ઠું બોલતા હતા કે શેઢો કે અમે વાઢ્યું નહીં, કે અમે તમારો બૈરો વાઢી જોઈએ છે, અમારું બૈરું તો વાયકણ ખેતરમાં આવતું એ નહીં પગ દેવા.
તે પણ હવે મારા પપ્પાથી એ ભૂલ થઈ ગઈ, મારથી એ ભૂલ થઈ ગઈ.
પણ હું કાલે જોયું હતું તમારે બહેરું જ હતું, હું કાલે જોયું હતું તમારે બહેરું જ વાટતું હતું.
તે
પણ એમ નહીં, આજે તો તમારો છોકરો ચોઈ આવ્યો તાણ,
એટલે આજે પણ એ રજા એને મોકલ્યો તો કે આપણો શેઠો એ ભૂલમાં વાટી ગયું છે તમારા શેઠો, એમાં શું કરી લીધું, શું થઈ ગયું તમારા શેઠો વાટ્યો તો એ
ના ચાલે ને યાર, અમારો શેઢો અમારે ઢોર નહીં
તમારે થાય કરી લેજો, જો વાટાઈ ગયું વાટાઈ ગયું તો
જો હેડો
તાણ.
તમારે.
એવું હોય તો લડવું હોય તો આવી જજો.
હા તે લડવું લડી લો લડી લો, બધા બોલતો ને કે ભોડા પાવા મેલો દલસા.
આવી જજો. તે બોલશો નહીં મારા પપ્પાને તમે.
પેલા અમૃતબા ને છોકરો બધા લડી, મને જવા દે, હવે જવું જ પડશે મારે. આવું થયું દશોબા, અમૃતબા આવું થયું,
અલ્યા કચરાબા, આ તો જોવો યાર, અમારો શેઠો વાટીને અમારી અમને ઉપર જ દાદાગીરી કરી હી.
કેવું કરવાનું હતું હવે?
અરે પણ એમાં છોકરાએ ભૂલમાં વાટ્યો, એમાં તો દાદા કે એ કરી દે.
પણ એમ નહીં કચરાબા, તમને ખબર ખરી કે અમને મને પહેલા કીધું, હું અમને ભેગો થવા આવ્યો હું, એટલે અમને મને કીધું કે આ શેઠો કે અમે અમારું ઘરનું કોઈ વાટ્યું નહીં, તમારે બહેરો વાટ્યો બધો.
હા,
તો
પણ અમે કસરત થઈ ગયો ખબર, હવે મારથી ભૂલથી હોય શેઠો વધાઈ ગયો.
તો કોણ વાટી ગયું તાન?
આજ રજા હતી, મને ખબર નથી. મારા શેઠો બેનો શેઠો એક જ છે, એટલે મને ખબર નથી ભૂલથી મેં એવો શેઠો વાટી દીધો, એમાં બોલ બોલ કરે.
પણ એમ નહીં, પણ પૂછ્યા વગર શેઠો વાટ્યો ચમ? તો એને ચમ બોલે આ રે?
વાત સાચી હે.
પણ એમ નહીં, આ અમૃતભા જુઠ્ઠું બોલતા હતા.
તે હવે
અમૃતભા, તમે શેઠો વાટી દીધો ભૂલથી.
પણ છોકરાની ભૂલ થાય તો વાઢા
ટણી કુના ઉપર કરતા હતા એમ કે પેલા
તમારા ઉપર કરી ટણી.
ટણી ના ચાલે યાર. તમે હું
પણ
અરે
સમજો?
પપ્પા નાખ્યો.
એ નહીં,
હા
તમે
આવી જજો.
હા, છોડી દો, છોડી દો, છોડો પપ્પા નાખ્યો.
આઈ જાઓ, લડવું હોય તો આઈ જાઓ.
રાયો પપ્પા નહીં લડવું આપણે, જવા દો ઈવન, જવા દો.
છોડ દે લ્યા. અલે
નહીં નહીં
છોડ દે.
છોડ દે છોકરા, છોડ દે.
નહીં નહીં,
આ
ઉપર સમાધાન કરી દે,
આ તો ના
તો
બરોબર?
છોડો.
તમે જો હેડો.
ઉભા
અમૃત ડોહાન મારી જ નાખું.
કરી દઈએ બરોબર આપણે.
ના એમ નહીં, અમૃત ડોહું હું સમજાવ મને.
આ દલસો હું જોવા
ના ના દલપતભા, બધું હવે સમાધાન કરી દે બરાબર હવે. અને હવે લડતા ના, બરાબર.
કીધું ખરા તમારે મારથી ભૂલ થઈ ગઈ તો ભાઈ તો એવું કા લડવાનું કરો?
કોઈ નહીં, પૂછ્યા વગર શેઠો વાઢ્યો જ છે મારો.
પણ ભૂલ થઈ ગઈ હવે મારાથી તો કા બોલો તમારા પપ્પાને?
વાત સાચી. હવે ભૂલ થઈ ગઈ હોવાની છોકરાની, હવે વાટો.
ના ચાલો છોકરા, તું વધારે દાદાગીરી ના કરે. આ શેઠો અમારો વાંચો વાઢ્યો.
તમે મોટામાં કેવું પડે, સારું ના લાગે, સમજી જો હવે.
હા ભાઈ, હવે બધા બોલે ના બા મોટાઈ, હવે બધા બોલે ના, બરોબર.
હા, એટલે બોલતો નહીં હું ને બોલ બોલ કરું.
હવે
હા તો આ શેઠો વાઢ્યો, હવે મારે શું કરવું કયો? તો તમે જ પોટલી ચાર આલી જહો.
હા, તે આટલે હવે સમાધાન કરો.
વાત સાચી.
આવી ગયા કચરો ભાવ કે એના સમાધાન કરાવશી હવે.
હા, સમાધાન કરી દે હવે. એવું બોલ.
હા તે કશો હતો નહીં, હવે સમાધાન કરીએ. કચરા બા શું કરું? તમારે શરમ એમ હવે શરમ ઓઢીને સમાધાન કરું હું
હા, એ તો વાંધો નહીં. હવે વાટે તો હા
તો હું માર્યા વગર નહીં મેલું.
હા, તે હવે ભૂલ નહીં થાય અમારા.
ઓહો, પણ મને રીચળ પાઈ.
હા, વાંધો નહીં, બસ.
હવે ભૂલ નહીં થાય અમારા.
ના ભૂલ થાય એટલે કઈ કહી દેવાનું તમારે.
ના, હવે વાંચતો ના ભાઈ, બરોબર ને?
હા, તે હવે નહીં થાય. સારું, હા, હેડો નહીં વાત હેડો.
હવે નહીં વાત ભાઈ, બરોબર.
લડો, સમાધાન
બસ હવે સમાધાન થઈ ગયું, બરોબર.
હા હેડો.
સમાધાન થઈ ગયું.
હવે વાંચતા ના, બરોબર.
હા હા, કશો વાંધો નહીં.
હા, હવે નહીં વાત હેડો. જય માતાજી મિત્રો, અમે મનોરંજન માટે વિડીયો બનાવીએ છીએ, તો તમે વિડીયો અમારા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો જોવા માટે બેલ આઇકન પણ દબાઈ દેજો, જેથી તમારા નોટિફિકેશન આવી જાય વિડીયોની. તો જય માતાજી.